નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ડુંગળી બટાકાનું શાક બનાવતા શીખીશું. તો જુઓ, અમે અહીં ડુંગળી અને બટાકા લઈને આવ્યા છીએ અને હવે જુઓ આપ, અહીં સરસ મજાનું અમે અહીં બટાકાને કાપી રહ્યા છીએ. બટાકાને આ રીતે નાના નાના કાપવાથી બાળકો પણ આનંદ અને ઉત્સાહથી સરસ મજાનું જમી લેતા હોય છે. જુઓ આપ, એમાં આ રીતે બટાકાને નાના નાના કાપવા જોઈએ, જેથી જનકભાઈ ડુંગળી વચ્ચે બતાવી રહ્યા છે કે આને ડુંગળી કહેવાય, બરાબર? જુઓ આપ, અહીં જોઈ રહ્યા છો, આ રીતે નાના નાના બટાકા કાપવા જોઈએ. અને કોઈ પણ કાર્ય નાનું નથી હોતું, દરેક કાર્યનું એક મહત્ત્વ હોય છે. આ પણ શીખવું જરૂરી છે, જીવનમાં આપણે બહુ જ ઉપયોગી છે. એટલા માટે જ કહું છું કે હંમેશા શીખતા રહેવું જોઈએ. શીખેલું કોઈ દિવસ વ્યર્થ જતું નથી, એ આપણે યાદ રાખવું જોઈએ. અને એવું ના રાખવું જોઈએ કે આ કામ મારાથી ના થાય. દરેક કાર્ય આપણે કરી શકીએ છીએ. જુઓ, ત્યાર પછી આમાં સરસ મજાનો આપણે ડુંગળી અને આપણે નાની નાની ડુંગળી. હા, જુઓ, અમારો જનક માત્ર 4 વર્ષનો જ છે, છતાં પણ એ કેટલો ઉત્સાહ બતાવી રહ્યો છે આ કામગીરીમાં અને એને પણ એટલો આનંદ આવે છે. બાળકોને અત્યારથી જ આપણે આવું શીખવાડવું જ જોઈએ કે જેથી એ જ્યારે મોટા થાય ત્યારે એમને કામ કરવામાં આળસ ના આવે અને એ પણ આ રીતે ઘરકામમાં બાળકો માતા પિતાની મદદ કરે. એ જ આ વિડીયો બનાવવાનું સૌથી મોટું કારણ છે. બાળકોને આપણે વેકેશનની અંદર આવું આપણે શીખવાડી શકીએ અને બાળકો ઉત્સાહભેર કામ કરે, એમને પણ આપણે જવાબદારી આપી શકીએ એવા આપણે તૈયાર કરવા જોઈએ. તો જુઓ બાળકો, હવે આની અંદર આપણે જોઈશું કે આ અહીં અમે આ સરસ મજાની નાની નાની, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવી અમે ડુંગળી અને બટાકાનું શાક આજે બનાવીશું. એ પણ પાછું રસ્સાવાળું શાક બનાવીશું. રસાવાળું શાક ખાવાની બાળકોને બહુ જ મજા આવે છે. જોઈશું આપણે. જો બાળકોને અત્યારથી આપણે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, આવું જે આના ડુંગળીના જે ફોતરા હોય છે એ ફોતરા આપણે આ રીતે ડીશમાં લઈ લેવા જોઈએ. જનકભાઈ, જનકભાઈ, ફોતરા આની અંદર નાખી દો. હા, બરોબર. એટલે આપણે હવે એમાં જુઓ, આ રીતે આ ડુંગળીને છોલી નાખવી જોઈએ અને ત્યાર પછી ભણવામાં પણ આવે છે ડુંગળીના કોષ. તો જુઓ, આ જે પડ જે છે એ પડનો આપણે અમે વિજ્ઞાનમાં અમે પ્રયોગમાં બતાવીએ છીએ. સૂક્ષ્મદર્શક યંત્રની અંદર આની અંદર જે ડુંગળીના કોષ રહેલા હોય છે, કોષ દિવાલ, કોષ કેન્દ્ર, એ પણ બાળકોને બતાવીએ છીએ. ઘણું બધું શીખવાનું હોય છે. દરેક જે ફળ ફળાદી, જે શાકભાજી જે છે, દરેકમાંથી શીખવાનું હોય છે. બરાબર? આપણે જોઈશું કે આ નાની નાની ડુંગળી આપણે કાપીશું અને ત્યાર પછી આપણે જુઓ, હવે આપણે આ ડુંગળી બટાકાનું શાક બનાવવાની જે પદ્ધતિ છે એમાં એ શાકને જો ટેસ્ટી બનાવવું હોય તો એમાં સૌથી મહત્ત્વની બાબત છે લસણ. એના વગર તો શાક એકદમ ફિક્કું લાગે. જો લસણ પણ કઈ રીતે ફોલાય ઝડપથી આપ જોઈ રહ્યા છો. અને હવે જનકભાઈ આ દસ્તો લઈ અને પછી એ ધીરે ધીરે આ લસણ ટીચી નાખશે. કેટલી મદદ કરે છે આ 4 વર્ષનો જનક. કેટલું સુંદર મજાનું કામ અત્યારથી જ શીખી રહ્યો છે. ભવિષ્યમાં એક સરસ મજાનો સેવાભાવી માણસ બનશે. બરાબર ને જનકભાઈ? ઓકે ઓકે ઓકે, ચલો લો ફટોફટ તમે આવી જાઓ. જો અમે કેટલું સ્પીડમાં લસણ અમે રેડી કરી દીધું, જોઈ લો. બરાબર? આ અમારા ઘરમાં થોડા ફટાકડા પણ ફૂટી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. જો બાળ મિત્રો, આ બધું શીખવું જરૂરી છે. આ વ્યવહારમાં ઉપયોગી કાર્યો છે, જેનાથી આપણે ઘરે પણ આપણા માતા પિતાને આપણે મદદ કરી શકીએ છીએ. આ બધી બહુ સારી બાબત છે, આ બધું શીખવું જોઈએ. જુઓ, આ લસણ કેટલું ઝડપથી ફોલાઈ રહ્યું છે. બરાબર? લસણ અને સબ્જી અને રસાવાળું શાક ડુંગળી બટાકાનું એ પણ, અને એવા વતનની અંદર વતનનું જે પાણી જે છે કેટલું મીઠું, અમારું એનું સાલડી ગામનું પાણી એટલું સુંદર, એકદમ ટેસ્ટી, એટલું મજાનું પાણી છે અમારા અહીંયા કે જ્યારે અહીંથી અમારા ગામની અંદરથી જ્યારે કોઈ બહાર પ્રવાસ જાય તો સરસ મજાનું શાક અને દાળમાં ટેસ્ટ આવે એ માટે અહીંથી સ્પેશિયલ પાણી લઈને જાય છે રસોઈયાઓ અને પછી એનો ઉપયોગ કરતા હોય છે. ચલો હવે આપણે આ લસણ, હા જુઓ જનકભાઈ કેટલા તૈયાર રહે છે સેવા કરવા માટે. જુઓ, અરે વાહ, ખૂબ સરસ, વેરી ગુડ જનકભાઈ, બહોત બઢિયા. સરસ મજાનું આવું કાર્ય આપણે બાળકોને શીખવાડવું જ જોઈએ કે જેથી એમને કોઈ કાર્ય કરવામાં શરમ પણ ના આવે અને એ માતા પિતાને મદદ પણ કરે. સરસ, વેરી ગુડ જનકભાઈ.
જનકભાઈ આજે સરસ મજાની સબ્જી બનાવી રહ્યા છે, મદદ કરી રહ્યા છે. અને આજે જનકભાઈ, લાવો જનકભાઈ, વેરી ગુડ. હવે જુઓ આના જો, જુઓ, આપ જોઈ રહ્યા છો, સરસ મજાનું લસણ અમે આ તૈયાર કરી દીધું છે. જનક, એની અંદર ના નાખી બેટા, ના નાખી અંદર. જુઓ, સરસ મજાનું આ લસણ એ પીચી નાખ્યું છે. હવે ચલો, આપણે હવે શાક વઘારીશું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે જોઈશું. હવે આ શાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક તપેલી જોશે, બરાબર, ચમચો જોશે, બરાબર. એટલે સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરી દઈએ. જુઓ, લાઇટર લઈ અને પછી એક જ મિનિટ. જુઓ, હવે આપણે સૌથી પહેલાં આપણે, હા, જો આ રીતે ગેસ ચાલુ કરી દેવાનો. ગેસ ચાલુ કર્યા પછી આપણે સૌથી પહેલાં આપણે તપેલી મૂકીશું અને તપેલીની અંદર આપણે, ઓકે, અહીંયા જુઓ, ધીમે ધીમે ઉતરી જા. હા, ચલો, બરાબર. ત્યાર પછી આમાં આપણે તેલ નાખીશું. એક ડોકલી, બીજું પણ આપણે તેલ રેડીશું. જો આ રીતે તેલ નાખ્યા પછી આપણે, હા, ઓકે, આવી જાઓ જનકભાઈ. આપણે અહીંયા જોવાનું છે. વેરી ગુડ. જુઓ, જનકભાઈ કૂદતા ને કૂદતા આવી ગયા છે. શાક કઈ રીતે બનાવે. જનકભાઈ, જો લો, આપણે તેલ નાખી દીધું છે, બરાબર.
થોડું બટાકા નાખો.
હા, ઊભા રહેજો. બરાબર. હવે આની અંદર આપણે રાઈ લઈશું. હવે જ્યારે થોડું તેલ રેડી થઈ જાય એટલે જુઓ, આપ જોઈ રહ્યા છો રાઈ. ઊભા રહો જનકભાઈ, ઊભા રહો જનકભાઈ, ઊભા રહો એક મિનિટ. બરાબર. અને સરસ મજાનું આજે બાળકોને હું ડુંગળી બટાકાનું શાક બનાવતો શીખવાડીશ. બરાબર. હવે તો આવી ગયો અવાજ. આ નાખી દેવાનો, તેલ થોડું ધીમું કરી દેવાનું અને એની અંદર ધીમેથી આપણે આ તેલ ધીમું રાખી વઘાર બળી ના જાય એટલા માટે આપણે આ લસણને પણ નાખી દઈએ. જુઓ, એક મિનિટ બેટા, એક જ મિનિટ.
જવું એટલે તમે
હા, જુઓ, બરાબર. હા, ત્યાર પછી આપણે જે મસાલા જે છે, બરાબર, અજમો, બરાબર, આ હિંગ, બરાબર, જીરું, બરાબર, પાવડર. એક મિનિટ. હવે જુઓ, આપણે આની અંદર આ મરચું તો નાખ્યું છે, પણ થોડી વાર રહીને હળદર અને મીઠું પણ આપણે નાખી દઈશું. જુઓ, એક મિનિટ, બરાબર, બરાબર, બરાબર. હવે આપણે હળદર નાખી દઈશું, બરાબર. પછી એની અંદર થોડું મરચું હજુ નાખીશું. એક મિનિટ, બરાબર. અને આ છે મીઠું. એક મિનિટ બરાબર ભાઈ. હા, મીઠું પણ નાખી દીધું. અને ત્યાર પછી આને સરસ મજાનું આપણે સાણસી વડે પકડી, સાણસી વડે આને પકડી અને રીતે આ આપણે ડુંગળી બટાકાનું શાક કેટલી સુંદર મજાની, બરાબર. હા, હવે આપણે આની અંદર પાણી રેડી દઈશું. ચાલે, તો આ કેટલું ટેસ્ટી શાક અમે બનાવી દીધું છે. હવે આની અંદર રસાવાળું બનાવવા માટે હવે આની અંદર ખાલી આપણે પાણી રેડવાનું છે. એક મિનિટ બરાબર, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હવે આપણા પાણી રેડી આ રીતે સરસ મજાનો અમે રસો બનાવી દીધો. હજુ થોડું પાણી રેડીશું આપણે.
મમ્મી, મમ્મા,
આ સરસ મજાનું રસાવાળું શાક જોઈ લો. આ રીતે હવે 20-25 મિનિટ રાખીશું એટલે આ શાક તૈયાર થઈ જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, કોઈક દિવસ આવજો મારા વતનમાં મારા જોડે આવું સરસ મજાનું રસાવાળું ડુંગળી શાક ખાવા. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.